એકદમ ક્રિસ્પી એવો હેલ્ધી નાસ્તો બનાવીએ એકદમ ઓછા તેલની અંદર. તો એના માટે દૂધી, ગાજર, લસણ, મરચાં, આદું જોઈશે, ડુંગળી જોઈશે. દૂધી અને ગાજરને ખમણી લેવાના છે, એની અંદર થોડો અજમો નાખવાનો છે અને બીજા રેગ્યુલર મસાલા જેમાં મરી પાવડર નાખવાનો છે, લીલા મરચાં થોડા એની અંદર નાખી દઈશું, ડુંગળી ઉમેરવાની છે, આદું અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. તમે ડુંગળી લસણ ના ખાતા હો તો તમે એને સ્કીપ કરી શકો. થોડી કોથમીર એડ કરીશું, મેથીની ભાજી, પાલક પણ એડ કરી શકાય, મીઠું સ્વાદ મુજબ. અને એની અંદર સમાય એટલો ચોખાનો લોટ નાખવાનો છે, પાણી બિલકુલ નથી નાખવાનું. શાકભાજીના મોઇશ્ચરથી જ આપણે આ લોટને બાઇન્ડ કરવાનો છે. આ રીતનું બાઇન્ડિંગ આવે એટલે હાથેથી આ રીતનો આપણે શેપ આપી દેવાનો છે અને નોનસ્ટિક ઉપર થોડું અમથું તેલ મૂકીને આપણે એને શેકી લઈશું. તમારે બિલકુલ તેલ ના નાખવું હોય તો એ રીતે પણ બનાવી શકાય. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી ગોલ્ડન કલર આવે ત્યાં સુધી શેકી લેવાનો છે. તો એકદમ હેલ્ધી એવો ચોખાનો ક્રિસ્પી નાસ્તો તૈયાર છે, એકદમ ઓછા તેલની અંદર બનેલો.